ગુજરાત શિક્ષણ બોર્ડે પોતાની ભૂલ સ્વીકારી છે. ભૂલ સ્વીકાર્યા બાદ પરીક્ષાની તારીખ બદલી છે. 4 માર્ચના બદલે હવે 18મી માર્ચે પરીક્ષા લેવાશે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની પરીક્ષા 18મી માર્ચે લેવાશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની પણ પરીક્ષા 18 માર્ચે લેવાશે. 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 4ના બદલે 16 માર્ચે લેવાશે. ધૂળેટીની જાહેર રજામાં બોર્ડની પરીક્ષાનું આયોજન કરાયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની 4 માર્ચે થનારી નામાના મૂળ તત્વો, ઇતિહાસ, જીવવિજ્ઞાન, કૃષિ, રસાયણશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય સંચાલન, સમાજશાસ્ત્ર, માનવ વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, પદાર્થ વિજ્ઞાન, ગણિતશાસ્ત્રની પરીક્ષા 18 માર્ચના રોજ યોજવામાં આવશે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની 4 માર્ચે થનારી જીવ વિજ્ઞાનની પરીક્ષા હવે 16 માર્ચે રોજ બપોરે 3થી 6 સુધી લેવાશે. સંસ્કૃત પ્રથમાની 16 માર્ચના રોજ સવારે 10 વાગ્યાથી 1:15 વાગ્યા સુધી, જ્યારે સંસ્કૃત માધ્યમની 16 માર્ચના બપોરે 3 વાગ્યાથી 6:16 સુધી પરીક્ષા લેવામાં આવશે. દર્શલ જોડે દર્શલ, આ તારીખ સુધારો કરાયો છે અને બોર્ડે પોતાની ભૂલ પણ સ્વીકારી છે આમાં.
જી, આ પહેલી વાર એવું નથી બન્યું. અગાઉ પણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે કે જ્યાં બોર્ડે આ જ પ્રકારે પરીક્ષાનું આયોજન કર્યું હતું અને તે બાદ તેને સુધારો કરવો પડ્યો હતો. 2023ની આ વાત છે કે જ્યાં બોર્ડે ચેટીચાંદના દિવસે પરીક્ષા રાખી હતી, એ બાદ એ મીડિયામાં એ બાબત સામે આવતા એ ભૂલનો એ સુધારો જે છે એ બોર્ડે કર્યો હતો અને ફરી એકવાર આ જ બાબત એ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા સામે આવ્યું છે કે જ્યાં રંગોના તહેવાર ધૂળેટીના દિવસે જ બોર્ડની પરીક્ષા એટલે 4 માર્ચે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં ઇતિહાસ અર્થશાસ્ત્ર નામના મૂળ તત્વોના પેપર, જ્યારે ધોરણ 12 સાયન્સમાં 4 માર્ચ એ જીવ વિજ્ઞાન પેપરનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી
આ જ બાબત ફરી એકવાર મીડિયામાં સામે આવતા મીડિયાએ એ અહેવાલ પ્રકાશિત કરતા અને Zee 24 કલાકે આ સમાચાર દર્શાવતા એ બોર્ડ દ્વારા એક સુધારો કરવામાં આવ્યો છે અને એ તારીખમાં ફેરફાર કરીને 4 માર્ચે યોજાનારી પરીક્ષા જે છે એ 18 માર્ચના રોજ રાખી છે, જ્યારે ધોરણ 12ની એ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા જે 4 માર્ચે હતી તે 16 માર્ચના રોજ આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે ક્યાંક આ જે પ્રકારે ઘટનાક્રમ રહ્યો છે 2023 બાદ આ 2025માં એ સરકારી કેલેન્ડર પ્રમાણે એ તહેવારો જોઈને આ બોર્ડ દ્વારા એક આયોજન કરવામાં ક્યાંક ચૂક રહી ગઈ છે, એ બાબતે ધ્યાન આપવાની જરૂર છે, જેથી કરીને ફરી એકવાર આ પ્રકારની આગામી વર્ષોમાં કોઈ ઘટનાનો પુનરાવર્તન ન થાય અને ફરી એકવાર સુધારો ન કરવો પડે.
જી બિલકુલ બિલકુલ, આભાર દર્શલ. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હાલમાં સામે આવી રહી છે. ભૂલ સ્વીકાર્યા બાદ પરીક્ષાની તારીખ અહીંયા બદલાઈ છે.